નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, અંગ્રેજી અને એ પણ શિક્ષક વગર અને એ પણ ફક્ત બે મહિનામાં ઇમ્પ્રુવમેન્ટ આવશે, આવશે અને આવશે જ, એ મારી ગેરંટી છે. હવે તમને પ્રશ્ન થાય કે સાહેબ, શિક્ષક વગર અંગ્રેજી શીખવું એ પોસિબલ છે ખરું? તો હું તમને એક જ સવાલ પૂછીશ એટલે જવાબ તમને તમારી રીતે જ મળી જશે. ગુજરાતી ભાષા આપણે શીખા એ કોઈ શિક્ષક પાસે શીખવા ગયા હતા આપણે? હે નહીં ને, કોઈ શિક્ષક પાસે આપણે શીખવા નતા ગયા, છતાંય અત્યારે ગુજરાતી કેવું પાવરફુલ બોલી શકીએ છીએ. તો સેમ પદ્ધતિ જો તમે કોઈ પણ અંગ્રેજી ભાષાને શીખવા માટે ઇમ્પ્લિમેન્ટ કરશો ને, તો તમારે પણ કોઈ પણ શિક્ષક પાસે જવાની જરૂર નથી. પણ કઈ રીતે શીખવું, કઈ રીતે કઈ પદ્ધતિ એમાં ઇમ્પ્લિમેન્ટ કરવી, એ પદ્ધતિ વિશે ચર્ચાઓ આજના લેક્ચરમાં કરવાની છે. અને જો ગુજરાતીની જેમ તમારે અંગ્રેજી બોલવું છે તો આ પદ્ધતિને તમારે ફોલો કરવી પડશે, કરવી પડશે અને કરવી જ પડશે. અને તમે કરશો પણ, કારણ કે તમારે શીખવું છે એટલે તમારે કરવી. ફક્ત બે મહિના આ પદ્ધતિને ફોલો કરો, તમારામાં ઇમ્પ્રુવમેન્ટ જોવા ન મળે તો મને કહેજો. તો આ ટોપિકને આગળ વધારતા એની પહેલા મસ્ત રીતે એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો અને હજી સુધી તમારા મિત્રોને શેર નથી કર્યું તો વિડીયોને શેર કરી દેજો અને લાઇકનું બટન ખાસ દબાવી દેજો. ઓકે, શરૂઆત કરીએ આજના સેશનની. બરોબર છો? રેડી છે ને? હા, તો સૌથી પહેલા મિત્રો મોમ ફોર્મ્યુલા. મેં આના નામ શું આપ્યું ખબર? M O M, mom. Mom એટલે મમ્મી, મમ્મીનું ફોર્મ્યુલા. હવે મમ્મી છે એના બાળકને કઈ રીતે શીખડાવે છે? એક નાની નાની વસ્તુઓથી શીખડાવવાની શરૂઆત કરે છે. એક એની પોતાની બાળકી હોય કે પોતાનું બાળક હોય કે પોતાનો ગમે એ હોય, બરોબર છે, એમને સરસ મજાની રીતે એકદમ પ્રેમથી શીખડાવે છે. પેલા નાની નાની બેઝિક વસ્તુઓ શીખડાવે છે. હે, જો અહીંયા એબીસીડી શીખડાવે તો પેલા એ બી સી ડી એ શબ્દોની ઓળખ આપે છે. પછી એના પછી બી ઓ વાય બોય એટલે છોકરો, A double P L E apple એટલે સફરજન, આવી ઓળખ આપે છે. પછી નાના નાના સેન્ટેન્સીસની ઓળખ આપે, I am a boy, I am a girl, I am your father, I am your mother. પછી ધીમે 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 મોટા મોટા સેન્ટેન્સીસ અને પછી છે એ એમની સાથે થ્રુ આઉટ સ્પીકિંગ કરી શકે છે ઇંગ્લિશમાં. તો આ પદ્ધતિ હોય છે. બોલવામાં આપણને તો સહેલું લાગે પણ કરવું અઘરું છે. પણ દુનિયામાં કોઈ વસ્તુ અઘરી હોતી નથી. જો તમે ઠાની લ્યો, તમે ધારી લ્યો, એટલે તમે પણ કરી શકો.
તો હું એમ કહું છું કે આ મમ્મીનું ફોર્મ્યુલા છે એ તમે તમારી જાતે જ મમ્મી બનવું પડશે. હવે કાંઈ મમ્મી કાંઈ આપણને ન શીખડાવે, આપણને શીખવાડ નહોતું, આપણા મમ્મી એટલું શીખડાવી દીધું છે. બટ હવે એક આપણી નવી ભાષા શીખવી છે, બરોબર છે? નવી ભાષા શીખવી છે તો એમની માં પણ આપણે ખુદ બનવું પડશે અને આપણી જાતે એની પાછળ પડવું પડશે અને નાની નાની બેસિક વસ્તુઓ છે એ પહેલાં શીખવી પડશે. નાના નાના સેન્ટેન્સીસ તમારે શીખવા પડશે, એકદમ બેઝિક વસ્તુઓ શીખવી પડશે. એબીસીડી ને એવું તો હાલો માની લો કે આપણને આવડતું હોય, નાના નાના સેન્ટેન્સીસ આપણે વાંચી શકીએ છીએ, પણ એ સેન્ટેન્સીસ આપણે જ્યારે બોલવા હોય ને તો ગુજરાતીમાં બોલીએ છીએ. અડશો નહીં, અહીંયા ન આવો, ત્યાં જાઓ, કમ here. તો આના જગ્યાએ કમ here બોલો તો તમને શું વાંધો? તો આવા નાના નાના સેન્ટેન્સીસ આજે હું તમને કહું, એ સેન્ટેન્સીસને તમે ફોલો કરો, રોજે બોલશો તો તમે પણ આ નાની બાળકીમાંથી તમે મોટી એક શું કહેવાય, એક સ્ત્રી જેમ બને છે ને, જે બધું શીખીને, જેમ તમે હું બે આવી જાય. પછી એમ ન કહેતા ખાલી સ્ત્રીનું ઉદાહરણ આપ્યું, આ તો અહીંયા બેબી આપ્યું છે એટલા તમને કહું છું, બાળકી આપી છે એટલા માટે એનું ઉદાહરણ આપું છું. બાકી તમે જણાય બની શકે ભાઈ, રેડી? દેશી કાઠિયાવાડી ભાષામાં કહું તો તો આ ફોર્મ્યુલાને અપનાવજો, બરોબર છે? તો આ જે હું સેન્ટેન્સીસ તમને કહેવા જઈ રહ્યો છું એ સેન્ટેન્સીસ ખૂબ જ ડેઇલી યુઝ થતા સેન્ટેન્સીસ છે, એને ખાસ સમજજો. ખાસ આપણે ઝડપથી જોતા જશું અને તમે પણ સાથે સાથે એક એકવાર બોલતા જાજો. અને આવા સેન્ટેન્સીસ બધાય ના યાદ રહે તો કાંઈ નહીં, અને યાદ નથી રાખવાના, પણ એવા સેન્ટેન્સીસ બોલવાના થાય ને એટલે વારંવાર સેન્ટેન્સ બોલવું ઇંગ્લિશમાં, જેથી એક પેટર્ન પકડાઈ જાય, મગજમાં એક પેટર્ન છપાઈ જાય, જેથી તમે બોલી શકો. ઓકે, તો શરૂઆત કરીએ. સૌથી પહેલા અહીંયા તમને મસ્ત રીતે એક સેન્ટેન્સ આપ્યું છે. શું? તો કે મને આ બધું ના કહો. આપણે આવું બોલતા હોય તો એને શું કહેવાય? Don't tell me all this. એના પછી શું તમે ખરેખર સાચું કહો છો? Do you really mean it? સાચું કહો છો એટલે do you really mean it એમ કહી શકો. એના પછી તમારો ગુસ્સો વ્યાજબી છે તો કહી શકો your anger is justified. વ્યાજબીનો મતલબ થાય જસ્ટિફાઈડ. તેની મજાક ન કરો, Don't make fun of him. છોકરી હોય તો હર. રેડી? એનો મજાક ના કરો તો don't make fun of him અથવા તો હર. એના પછી દિવાલોને પણ કાન હોય છે. આપણે ઘણી વાર નથી બોલતા, ભાઈ ધીમું બોલ, આવી વાત કરમાં, દિવાલોને પણ કાન હોય છે. ઇવન the walls, walls એટલે દિવાલો, have ears, એને પણ કાન હોય છે. કોઈની સાથે ખરાબ ન બોલો, કોઈની સાથે ખરાબ ન બોલો તો don't speak ill to anybody, don't speak ill to anybody. એના પછી હા, હજી ઘણા બધા એવા સેન્ટેન્સીસ બાકી છે, પણ અહીંયા એક છેલ્લા બે દિવસ બાકી છે. શેમાં? આપણો જે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે ને, હજી તમે પરચેસ નથી કર્યો તો કરી લેજો. ફક્ત નવસો નવ્વાણું રૂપિયામાં એક વર્ષનો કોર્સ આવશે. એમાં તમને દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે, સાથે સાથે બધું રેકોર્ડેડ ફોર્મમાં બધા લેક્ચર સ્ટેપ બાય સ્ટેપ આપેલા હશે. એમાં રીડિંગ, લિસનિંગ, સ્પીકિંગ, રાઇટિંગ બધું તમને આ કોર્સમાં આવી જશે. તો અત્યારે જ vijay nakiya ગુરુ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને અત્યારે જ આ કોર્સ પરચેસ કરી લો. બે દિવસ પછી બારસો નવ્વાણું થઈ જશે. છ માર્ચ સુધી ઓફર છે, આજે ચાર થઈ ગઈ, બરોબર?
સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું એ નંબર છે, એની ઉપર તમે કોલ કરીને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તો આ લાભ લઈ લેજો. અહીંયા તમે એકદમ બેઝિકથી શીખી શકશો. રેડી? ઓકે, આગળ વધીએ. મારા માર્ગમાંથી ખસી જાઓ. Move out of my way. Move out of my way. ગુસ્સો કાઢી નાખો. સ્પીટ, સ્પીટ એટલે થૂકવું થાય, પણ અહીંયા અલગ રીતે આ એક સેન્ટેન્સીસ એવા છે, થોડાક એડવાન્સ લેવલના છે. Spit away the anger. Spit away the anger. ગુસ્સો થૂકી નાખો એમ. કેટલું શરમજનક, કેટલું શરમજનક છે. What a shame. તે ખૂબ જ પાતળો છે. He is so skinny. Skinny એટલે પાતળું થાય, આ યાદ રાખજો. કારમાંથી ઉતરો. ઉતરવું હોય ને કોઈ પણ, ગેટ ઓફ કહેવાય. Get off the car. ચડવું હોય તો ગેટ ઓન. મારો આ મતલબ નથી. I don't mean it. મારો આ મતલબ નથી તો I don't mean it. મેં ઘણું સારું લાગે છે. મને ઘણું સારું લાગે. I feel much better. તે મારા માટે મોટી વાત છે. It's big deal for me. એના પછી તમારા મગજ વાપરો. તમારા મગજ વાપરો ભાઈ. Use your brain. આ જ રસ્તો છે. That's the way. નથી કહેતા ભાઈ રસ્તો હવે આ એક જ રહ્યો છે. That's the way. મહેરબાની કરીને અંદર પ્રવેશ કરો. Please get in. Get in નો મતલબ થાય અંદર પ્રવેશ કરો. શું થયું તને? What happened to you? Happened એટલે થવું. What happened to you? તેનો અર્થ શું છે? What does it mean? તેનો અર્થ શું છે? What does it mean? હું તમને મદદ કરીશ. I will help you. હું તમને મદદ કરીશ તો I will help you. કોઈ આવ્યું નહીં. Nobody came. આવ્યું એટલે કેમ. મને બંને ગમે છે. I like both. Both એટલે બંને. મને માફ કરજો. Please forgive me. કહેતા હોય ને મને માફ કરજો, Please forgive me. કંઈક બોલો. Say something. એના પછી મને ઘરે મૂકો. Drop me home. Drop me home. તમે લાંબુ જીવો. May you live long. May you live long. ક્યારે આપણે કોઈને શુભેચ્છા આપવી હોય તો તમે કહી શકો May you live long. આ થવાનું જ હતું. This had to happen. This had to happen. તમારા પગ ખેંચશો નહીં તો don't drag your feet. Don't drag, drag એટલે ખેંચવું, your feet. સત્ય હંમેશા કડવું હોય છે ભાઈ, તો the truth is always bitter. The truth is always bitter. તમે શું કરો છો? What are you doing? અથવા તો What do you do? બંને રીતે તમે કહી શકો. તમારે શાંત રહેવું જરૂર છે. You need to remain calm. Remain એટલે રહેવું, કામ એટલે શાંત અને નીડ એટલે જરૂર છે. શું બકવાસ છે? What a nonsense. ઘણી વાર કહેતા હું બકવાસ કરો છો? What a nonsense. મારા પર ભરોસો કરો. Trust me. મારા પર ભરોસો કરો. તમે ખૂબ જ નીરસ છો. You are so dull. Dull એટલે આમ ટૂંકમાં આમ આ વ્યક્તિને આમ કે કઈ જીવનમાં પડ્યું જ ન હોય એવો વ્યક્તિ. હું રાહ જોઈ શકતો નથી. I can't wait.
હું તેના પર વિશ્વાસ કરી શકતો નથી. I can't believe it. I can't believe it. મને જોવા દો. Let me see. મને જોવા દો તો let me see. તમે ફક્ત આને જ લાયક છો. You deserve this only. You deserve this only. બસ થોડી વધુ. Just a little more. તમારી મર્યાદામાં રહો ભાઈ. Say stay in your limits. Stay in your limits. મને તમારો પોતાનો ગણો તો Consider me your own. મને મદદ કરો. Help me. આંખ મારવી નહીં. Don't wink. તમે મારી સાથે આવો છો? Are you coming with me? હું હલી પણ શકતો નથી. I can't even move. હું હલી પણ શકતો નથી તો I can't even more move. મારા મનને ખલેલ પહોંચાડશો નહીં. Don't disturb my mind. Don't disturb my mind. તેને આટલી બધી સ્વતંત્રતા ન આપો. Don't give him this much freedom. ધ્યાનથી સાંભળ. Listen up અથવા તો Listen to carefully, એ રીતે કહી શકો. મારું નસીબ ખરાબ છે. I have a bad luck. કહેતા હોય ને, મારું નસીબ ખરાબ છે. I have a bad luck. કૃપા કરીને મારી તરફેણ કરો, એટલે કે મારી બાજુ થાવ તો Do me a favour, please. Do me a favour, please. શાબાશ, વેલ ડન. વાત ઘુમાવશો નહીં. વાત ભાઈ ફેરવી ફેરવી ના કરો તો Don't play with the words. આવી રીતે તમે કહીશો, Don't play with the words. શું તમે તમારા હોશમાં તો છો? Are you in your sense? Sense એટલે હોશ. તમે મારો સમય બગાડો છો. You are wasting my time. You are wasting my time. શું તમે ગાંડા છો? Are you mad? Mad એટલે ગાંડા. મને જવા દો. Let me go. ચિંતા કરશો નહીં. Don't worry. શું તમે થાકી ગયા છો? Are you tired? એના પછી થોડી રાહ જુઓ. Wait for a while. For a વાઇલનો મતલબ થાય થોડી વાર. વેઇટ એટલે રાહ જુઓ. તેણે ક્યારેય મારી પરવા કરી નથી. He never cared for me. એના પછી અમારી સાથે આવો. Come with us. અમારી સાથે આવો તો Come with us. મેં ફરી એકવાર વિચાર્યું. I thought once again. કમસે કમ એકવાર તો આવો. Come at one at least one, એ રીતે તમે કહી શકો. Come at least one. At least one એટલે એકવાર, કમસે કમ. મને પણ એવું લાગે છે. I also think so. મને પણ એવું લાગે છે. I also think so. મને તે ગમતું નથી. I don't like it. મને તે ગમતું નથી તો કહીશ I don't like it. એક બે દિવસમાં તાવ ઉતરી જશે. એક બે દિવસમાં તાવ ઉતરી જશે. Fever will come down in a day or two. એક દિવસ અથવા તો બે દિવસમાં એમ. ભૂલી જાઓ. Forget it. તમારે ઉતાવળ કરવાની જરૂર નથી. You don't need to hurry. Hurry એટલે ઉતાવળ.
ફરી એક વખત તમને રિમાઇન્ડર આપી દઉં છું કે જો તમારે હજી સ્પોકન ઇંગ્લિશનો કોર્સ લેવાની બાકી રહી ગયું હોય તો છ માર્ચ બે હજાર ચોવીસ સુધી જ ઓફર છે. નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, પછી બારસો નવ્વાણું થઈ જશે. એટલે આજે જ આ કોર્સ પરચેસ કરી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. વધારે નંબર વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. એક વર્ષનો કોર્સ છે. દર બુધવારે એક સાંજે નવથી દસ લેક્ચર આવશે. બેઝિકથી કોર્સની શરૂઆત છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું એક જ કોર્સમાં આવી જશે. તો ખાસ લઈ લેજો. રેકોર્ડેડ લેક્ચર્સ તો બધા એક સાથે જ આવી જશે, લઈ લેજો. ચલો, સમય વેસ્ટ ન કરો, એટલે કે સમય બગાડશો નહીં. Don't waste time. સાયકલને સ્ટેન્ડ પર રાખો, તો Keep the bicycle on the stand. Keep the bicycle on the stand. હું અંદર આવી શકું? May I come in? તમે સાંભળી રહ્યા છો? Are you listening? એના પછી મને પનીર ખાવાનું ગમે છે. I like to eat paneer. આહા, પાણી આવી ગયું. છુપાવશો નહીં. Don't hide. મને ખબર નથી. I don't know. હું તમારી માટે શું કરી શકું? What can I do for you? હું તમારી માટે શું કરી શકું? તો What can I do for you? તે માર્ગ પર છે. He is on the way. તે માર્ગ પર છે, તો He is on the way. શાંતિ જાળવો. Keep quiet. સીધા જાઓ. Go straight. તે ખૂબ જ ઝડપથી દોડે છે. He runs very fast. શાંત થઈ જાઓ. Calm down. Calm down. તારો ચહેરો ધોઈ લે ભાઈ. Wash your face. તારા પગ ધોઈ લે. Wash your feet. તારો હાથ ધોઈ લે. Wash your hand. ગમે એ રીતે તમે બોલી શકો. અંતર રાખો. Keep distance. અંતર રાખો. Keep distance. જૂતાને પોલિશ કરો. Polish the shoes. બરોબર, Polish the shoes. તમે કયા સમયે ઉઠો છો? At what time do you get up? At what time do you get up? જલ્દી નીચે આવો. Come down quickly. Come down quickly. મને ચીડશો નહીં. Don't irritate me. મને ચીડવશો નહીં, તો Don't irritate me. Mobile વગર બહાર ન નીકળો. Don't go out without a mobile. હલશો નહીં. Don't move. Don't move. આ english મૂવીમાં બોલતે, Don't move. હું મારા પિતા જેવો છું. I resemble my father. I resemble my father. મિત્રો, ખાસ જે પણ સેન્ટેન્સીસ આજે તમને આપ્યા છે ને સાહેબ, એ સેન્ટેન્સીસ ખૂબ જ ઉપયોગી છે. એને વારંવાર બોલતા રહેજો, રોજે પ્રયોગ કરતા રહેજો અને રોજે આટલા સેન્ટેન્સીસ બોલશો તો જીવનમાં તકલીફ નહીં પડે. સાથે સાથે ઇન્સ્ટાગ્રામમાં પણ આવા ઘણા બધા સેન્ટેન્સીસ એક રીલ્સ બનાવીને મૂકવામાં આવે છે. ત્રણ લાખ ઇઠ્ઠોતેર હજાર લોકો અહીંયા જોડાઈ ગયા છે. તો તમે પણ Vijay Nakiya english ગુરુ ચેનલ પરથી જોડાઈ જાજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો, ત્યાંથી તમને પણ ઘણી બધી વસ્તુ જોવા મળશે. સાથે સાથે ટેલિગ્રામમાં પણ જોડાઈ જાજો અને આપણી વોટ્સઅપ ચેનલ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે જોડાઈ શકો છો અમારી સાથે અને ત્યાંથી પણ અંગ્રેજી શીખી શકો છો. મિત્રો, કેવો લાગ્યો વિડીયો એક વખત કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. સાથે સાથે જાતે જાતે એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવતા જજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો.
નવા વિડીયોમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.